તો ભરૂચ શહેરના મુખ્ય રસ્તાઓમાં વાહન વ્યવહારને નિયંત્રિત કરવા માટે સર્કલ બનાવવામાં આવ્યા હતા, જે જર્જરિત હાલતમાં થઈ જવા પામ્યા હતા, જેમને નવા બનાવવાની જરૂરિયાત ઊભી થઈ છે. ત્યારે ગત સામાન્ય સભાની બેઠકમાં નગરપાલિકા દ્વારા ભરૂચ શહેરના પાંચબત્તી સ્ટેશન અને કસક સર્કલનું નવીનીકરણ બાબતે ઠરાવ પણ કરાયો હતો, જેમાં પ્રથમ પાંચબત્તી અને કસક સર્કલનું નવીનીકરણ કરવામાં આવશે તે નિર્ણય લેવાયો હતો. જેમાં કસક સર્કલને જે બી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડ પાનોલીના સહયોગથી ત્રીસ લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડના પ્રેસિડેન્ટ ઓપરેશનના ગ્રુપ કુણાલ ખન્ના, દાદરા નગર હવેલીના પૂર્વ ધારાસભ્ય સહિત આગેવાનો અને અગ્રણીઓ સાથે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.